ચલો ફ્રેન્ડ્સ, હું છું KD MOTO. તો તમારા માટે અમદાવાદમાં XUV નો જોરદાર સ્ટોક લઈને હું આવી ગયો છું, જેમાં તમને 15 પ્લસ XUV મળવાની છે. ક્યાં? પટેલ ઓટો કન્સલ્ટમાં અમદાવાદમાં, જ્યાં તમને સિડાન ગાડી પણ જોરદાર મળશે અને હેચબેક ગાડી જેમાં Swift છે. તમે જુઓ, 85 95 નંબરની સારી એવી ગાડીની ડીલ મળવાની. 2019ની બોલેરો સારી એવી ડીલમાં મળવાની, જ્યાં તમને પેટ્રોલ પ્લસ સીએનજી બલેનો સારી એવી ગાડીની ડીલ મળવાની છે. ઘણી બધી ગાડી સારી એવી ડીલમાં પટેલ ઓટો કન્સલ્ટમાં મળવાની છે. તમે જુઓ, 60 થી 70 ગાડીનો મોટો એવો સ્ટોક છે ફ્રેન્ડ્સ અહીંયા, જેમાં તમે 2 લાખ ભરીને બ્લેક ચમચમાતી વેરનાના માલિક બની શકો છો, ઓનર બની શકો છો. કઈ રીતના? તો કે વિડીયોમાં ફૂલ ડિટેલ હું આપવાનો છું. તો 70 પ્લસ ગાડી ફર્સ્ટ ઓનરમાં અમદાવાદમાં મળવાની છે પટેલ ઓટો કન્સલ્ટ. આખો વિડીયો જોરદાર થવાનો છે, જ્યાં કોન્ટેક્ટ નંબર અને એડ્રેસ વિડીયોમાં તમને મળવાના છે. તમારે એક જ કામ કરવાનું છે, સારી ગાડી લેવી હોય ને ફ્રેન્ડ્સ, તો KD મોટોનો વિડીયો જોવાનો છે. કેમ કે હું બીજી એક ખરાબ ગાડી બતાવતો નથી, જેમ કે 35,000 ભંગાર બતાવવાનું કામ મારું નથી. KD MOTO સારી એવી પબ્લિકની સારી એવી ગાડીની ડિમાન્ડ માટે હું વિડીયો બનાવું છું. કોઈ પબ્લિક પાસેથી હું પૈસા લેતો નથી ફ્રેન્ડ્સ. હું કોઈ પણ વિડીયો કસ્ટમર પાસેથી પૈસા નથી લેતો ફ્રેન્ડ્સ. તમને ખાલી વિડીયો બતાવવાનું કામ મારું છે. સારી ગાડીની ડિટેલ ડીલ KD MOTO through મળવાની છે. KD MOTO like and subscribe કરો. આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ. Let's start the video. તો ફ્રેન્ડ્સ, હું છું KD MOTO. તો અમદાવાદમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. તો આજની એ કહેવાય પટેલ કાર મેળામાં અમે આવ્યા છે, જ્યાં સૌથી વધારે આ એરિયામાં કાર ધરાવતા આ એકમાત્ર ડીલર છે. તો અમારી જોડે છે એમના ઓનર છે ધવલભાઈ. કેમ છે સર?
યસ, okay,
અમારી ચેનલમાં તમારું સ્વાગત છે સર. મેં સાંભળ્યું છે કે સૌથી આ એરિયામાં વધારે પડતી ગાડીઓ જ તમારી જોડે છે, બરાબર છે ને?
yes sir.
તો સર, મને એ કહો કે કેટલી ગાડી હાજરમાં રાખો છો તમે?
આપણે એકચ્યુઅલી જનરલી મારે વાડામાં 50થી 55 ગાડીનો સ્ટોક તો હોય જ છે.
બરાબર છે.
હા, જેમાં પ્રીમિયમથી માંડીને એસયુવી, સિડાન, હેચબેક બધી જ ગાડી આપણે ત્યાં અવેલેબલ છે.
ટૂંકમાં કોઈ પણ કસ્ટમર આવીને એમ કે અમારે બલેનો જોઈએ છે તો પણ મળી જાય, ફોર્ચ્યુનર, BMW કોઈ પણ ગાડી માગે મળી જાય, બરાબર છે?
હા, ઓકે, બધી કાર્સ હા અવેલેબલ છે.
તો આપણે સ્ટાર્ટિંગ કરવાના છીએ. ફર્સ્ટ કાર છે બ્લેક છે. બ્લેક કાર અત્યારે વધારે પડતી પબ્લિકની શોખીન છે અને અમદાવાદની પબ્લિક છે ને સારી ગાડી ઓન કરતી હોય છે. તો આ છે આપણી પાસે XUV 500. Sir, આની ડિટેલ આપી દો અમને.
એકચ્યુઅલી આ છે XUV 500 W10 top model છે, જે મોડલ છે 2018ની, વન ઓનર છે ગાડી.
બરાબર છે,
1,03,000 કિલોમીટર કંપની સર્વિસ રેકોર્ડમાં ચાલેલી છે, જેનો ફૂલ ઇન્સ્યોરન્સ ચાલુ છે.
બરાબર,
ગાડી કોઈ એક્સિડન્ટ નથી, ગાડીમાં કોઈ એન્જિનમાં પ્રોબ્લેમ નથી, કોઈ કશું જ નહીં. ઓલ ઓવર ગાડી કંપની મેન્ટેન ગાડી છે, જેમાં આપણે બધી જ કસ્ટમરને જવાબદારી આપી છે.
બરાબર છે.
કસ્ટમર ટુ કસ્ટમરને કોઈ બી પ્રોબ્લેમ હોય તો એનું સોલ્યુશન આપણે લાવી દઈએ છીએ.
વાહ.
બધી આપણે ત્યાં ગેરંટી મળે છે.
અને પ્રાઇસની વાત કરીએ તો?
પ્રાઇસમાં એવું છે કે પ્રાઇસ આની આપણે મોકલી છે 10.5 લાખ રૂપિયા, જે નેગોશિયેબલ પ્રાઇસ છે. આપણે કે ફાઇનલ ટોકન આપતી વખતે કિંમતે આપણે જેની હોય એની કિંમત ફાઇનલ ટોકન આપતી વખતે કિંમત આપણે કરી આપીશું એમાં Negotiable price.
બરાબર છે, બરાબર. 10.5 lakh આની પ્રાઇસ છે. સારી ગાડીની ડીલ તમને મળવાની છે. તો આ ગાડી બહુ અંદરથી પણ સુપર કન્ડિશન સાથે તમને જોવા મળશે. તો એના પછી પણ વ્હાઇટ કલરમાં XUV 500 પડેલી છે, તો એ જોઈ લઈએ. તો અહીંયા ઘણી બધી, મેં પહેલા પણ કીધું કે ઘણી બધી ગાડીનો સ્ટોક પણ મળશે. તેમાંની વ્હાઇટ કલરમાં XUV 500 હાજરમાં છે. તો ધવલભાઈ, આની ડિટેલ આપી દો.
એકચ્યુઅલી આ બી મોડલ છે 2018ની, વન ઓનર છે. આ બી આનાથી ઊંચું મોડલ છે, W11 top model, જે નવા શેપની છે, જેમ આમાં બી સનરૂફ, પુશ સ્ટાર્ટ, બધી જ સિસ્ટમ અવેલેબલ છે.
બરાબર છે. નવા છે.
જેમાં આનો ઇન્સ્યોરન્સ અત્યારે નીલ છે, પણ ઇન્સ્યોરન્સ આપણે ડીલમાં આપણે કસ્ટમરને કરીને આપશું.
બરાબર. બરાબર છે.
હા, એની કિંમત આપણે મૂકેલી છે 12.5 લાખ રૂપિયા. એ નેગોશિયેબલ પ્રાઇસ છે. ફાઇનલ ટોકન આપતી વખતે કિંમતમાં કસ્ટમરને નેગોશિયેબલ પ્રાઇસ કરીને આપણે ડીલ કરી દઈશું.
બરાબર છે. અને ધવલભાઈ, કોઈ પણ કસ્ટમર આવ્યા ને 2-2.5 લાખ સુધીનું ડાઉન પેમેન્ટની એની પાસે સુવિધા છે, તો લોન માટે ક્યાંય જવાનું રહેશે કે અહીંયા થઈ જશે?
યસ, નહીં, યસ, લોન બી આપણે અહીંથી જ થઈ જશે. 2.5 લાખની કોઈ કસ્ટમરને ગાડી અનુકૂળ, 3 લાખની કસ્ટમરને અનુકૂળ, 10 લાખની, બધી ડીએસએ આપણો પર્સનલ ડીએસએ છે, જે બધી જ લોન આપણે ત્યાંથી અહીંથી થઈ જશે.
વાહ. બરાબર છે. અને આપણે સ્ટાર્ટિંગ રેન્જ શું છે કારમાં?
સ્ટાર્ટિંગ રેન્જમાં આપણે 2.5 લાખથી સ્ટાર્ટ છે, જેથી પ્રીમિયમ ગાડીમાં 20 લાખ, 22 લાખ સુધીની આપણી જો બધી જ રેન્જમાં ગાડીઓ છે.
તો અમદાવાદમાં કોઈ પણ તમે ગાડી શોધતા હોય તો પટેલ ઓટો કન્સલ્ટ આવેલું છે. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ તમને હું ડિસ્પ્લેમાં આપી દઈશ. 2.5 લાખથી લઈને 25 લાખ સુધીની તમારી કોઈ પણ રેન્જમાં તમારે ગાડી લેવી હોય ને, તો ધવલભાઈની તમે મુલાકાત કરી શકો છો. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ તમને વિડીયોમાં આગળ જોવા મળશે. તો જોઈ લઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, આ બ્લેક વેરના છે. આ બહુ સ્ટેટસ વાળી ગાડી છે. કોઈ પણ તમે યંગસ્ટર જોવો ને ફ્રેન્ડ્સ, આપણા જે યંગ જનરેશન છે, વધારે પડતી સિડાનમાં લક્ઝરી ગાડીમાં ચોઈસ હોય ને તો એ વેરના ને એ પણ બ્લેક. ધવલભાઈ, અત્યારે બહુ ડિમાન્ડમાં છે આ ગાડી.
ઓકે, યસ.
શું ડિટેલ છે આની?
આની ડિટેલ છે, મોડલ 2021ની છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, 80,000 કિલોમીટર રનિંગ કરંટ મીટર છે આનું, જેની આપણે પ્રાઇસ મૂકેલી છે 12.5 લાખ રૂપિયા, જે આપણે નેગોશિયેબલ પ્રાઇસ છે. ફાઇનલ ટોકન આપતી વખતે કિંમતે આની જે બી ફાઇનલ પ્રાઇસ હશે આપણે કરી આપશું.
બરાબર છે.
110% ડીઝલ ગાડી છે, એસએક્સ ઓપ્શનલ ટોપ મોડલ છે, સનરૂફ વાળી ગાડી છે.
વાહ. અને આ ડાઉન આમાં દાખલા તરીકે DP ભરીને લેવું હોય તો કેટલું અંદાજિત ભરવું પડશે?
યસ, અંદાજે DP ભરવું પડશે આમાં 2 લાખ રૂપિયા સમથિંગ, જેથી બીજી 10 લાખ જેવી લોન થઈ જશે.
2 લાખ.
એ લોન બી આપણે ત્યાં અહીંથી પટેલ ઓટો કન્સલ્ટમાંથી જ આપણે કરાવી દઈશું.
બરાબર છે. તો ફ્રેન્ડ્સ, તમારા ખીચામાં 2 લાખ રૂપિયા હોય ને તો પટેલ ઓટો કન્સલ્ટમાં welcome છે, કેમ કે સારી એવી લક્ઝરી ગાડીના તમે ઓનર બની શકશો. કઈ રીતના? તમારું સિબિલ સારું હોવું જોઈએ, બરોબર છે ને ધવલભાઈ?
યસ.
સિબિલ સારું હોય ને તમે 2 લાખ રૂપિયા લઈને આવો એટલે તમારા લોન ઉપર ગાડી તમને અહીંથી મળી જશે. ડોક્યુમેન્ટ આપવાના રહેશે ને વિધિન કેટલા દિવસમાં લોન થઈ જાય ધવલભાઈ?
વિધિન 3થી 4 દિવસમાં લોન અપ્રુવલ આવી જાય છે.
બરાબર છે. તો 2થી 3 દિવસની અંદર તમારી લોનનું એપ્રુવલ પણ આવી જશે ને આ ગાડી, સારી ગાડીના તમે ઓનર પણ બની શકો. સારી ગાડીની તમને ડીલ મળવાની છે. સનરૂફ પણ છે, બ્લેક કલર પણ છે. સારી વેરના પટેલ ઓટો કન્સલ્ટ અમદાવાદમાં મળશે. નંબર, એડ્રેસ તમને ડિસ્પ્લે ઉપર શો થાય છે, તમે કોલ કરી શકો છો. કોલ કરવાનો ટાઈમ સવારે 10:30થી સાંજના 6 વાગ્યા સુધીનો છે. ફ્રેન્ડ્સ, જોઈએ નેક્સ્ટ કાર.
તો ફ્રેન્ડ્સ, કિયા લવર છે, બીજી ગાડી ઓન કરતા જ નથી. જેને કિયા ફાવે છે ને ચલાવવામાં કમ્ફર્ટેબલમાં, એ કિયા જ લે છે. તો મેન વસ્તુ કે ડીઝલમાં અવેલેબલ છે. અત્યારે કોઈ પણ ગાડી નવી લેવા જઈએ ધવલભાઈ, અત્યારે તો પેટ્રોલમાં અવેલેબલ મળે છે, બરોબર છે? ડીઝલ મળતી નથી. તો ડીઝલમાં બ્લેક કલરમાં કિયા અવેલેબલ છે, તો શું ડિટેલ છે વધારે?
Yes sir. કિયા સેલ્ટોસ આ છે, મોડલ 2020ની, વન ઓનર ગાડી છે, 45,000 કંપની સર્વિસ રેકોર્ડમાં ચાલેલી છે, જેનું સ્પેર વ્હીલ નો ન્યૂઝ છે.
વાહ વાહ,
ગાડી ટોપ મોડલ, સનરૂફ વાળી છે, HTX plus.
બરાબર છે,
ગાડી બ્લેક કલર છે, ગાડીમાં ફૂલ ઇન્સ્યોરન્સ ચાલુ છે. ગાડીની બધી ડિટેલ્સ આપણે પ્રાઇસ મૂકેલી છે એની 14.5 લાખ રૂપિયા, જે આપણે નેગોશિયેબલ પ્રાઇસ છે. કસ્ટમર ડિમાન્ડ ટોકન આપતું છે, આપણે પૂરેપૂરી સંતોષકારક બધી સર્વિસ આપીશું.
બરાબર છે.
કઈ બી પ્રોબ્લેમ લાગે એને સોલ્યુશન આપણે લાવી દઈશું. ભાવમાં કહેશે તો ભાવમાં આપણે જે હશે કરી આપીશું. ડન, આપણે બેસ્ટ પ્રાઇસે એમને ડીલ કરી આપીશું.
તમારે ખાલી કરવાનું એટલું છે કે અહીંયા તમારે રૂબરૂ આવવાનું છે, બરાબર છે ને ધવલભાઈ?
યસ,
તમારે વિડીયો જોઈને આવશો તો એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ ધવલભાઈ આપશે. આપણે વિડીયો જોઈને આવશો, કેડી મોટોનો વિડીયો જોઈને આવ્યા છીએ, તો એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ ધવલભાઈ તમારે કસ્ટમરને આપવાનું રહેશે.
ચોક્કસ ચોક્કસ.
તો બ્લેક કિયા તમે ઈચ્છતા હોય ને તો તમને અહીંયા હાજરમાં મળશે. એવું નથી તમે વ્હાઇટ કલરમાં ઈચ્છતા હોય તો પણ મળી જશે, બરોબર છે ને ધવલભાઈ?
યસ, વ્હાઇટ કલરમાં બી આપણી જોડે અવેલેબલ છે, જેનું મોડલ 2019 છે.
હા,
બ્લેક, વ્હાઇટ બધી જ આપણે ત્યાં પ્રીમિયમ એસયુવી બધી જ ગાડી આપણે ત્યાં અવેલેબલ છે.
તો તમારે ખાલી પટેલ ઓટો કન્સલ્ટમાં વિઝિટ કરવાનું છે. આપણું એડ્રેસ એકવાર અમને અમારા કસ્ટમરને કહી દો
એડ્રેસમાં વસ્ત્રાલ પાંજરાપોળ ચોકડી, આપણે ઓનેસ્ટ હોટલની સામે છે.
અને નંબર તો તમને ડિસ્પ્લે ઉપર દેખાય જ છે. તો રાહ શેની જુઓ છો? સારી ગાડી તમારી વેઇટિંગ કરે છે. તો જોઈએ નેક્સ્ટ કાર. તો નવા શેપની સ્વિફ્ટ, કલર બહુ જોરદાર છે, યુનિક કલર છે, તમને આ જોવા મળશે. અત્યારે બહુ સારો એવો કલર આ તમે જુઓ ને રોડ ઉપર તો વધારે પડતી વ્હાઇટ અને આ કલર તમને જોવા મળશે. શું ડિટેલ છે ધવલભાઈ આની?
આની ડિટેલ છે, મોડલ 2018ની છે, વન ઓનર ગાડી છે, 52,000 કિલોમીટર ચાલેલી છે અને ડીઝલ છે, જેમાં વર્ઝન ZDI છે, ટોપ મોડલ.
વાહ,
અત્યારે મારુતિ સુઝુકી કંપનીએ ડીઝલ ગાડી બંધ કરી દીધી છે, જેમાં ડીઝલ છે, ટોપ મોડલ ZDI, જે અવેલેબલ ક્યાંય મળતી નથી અત્યારે, એટલે હોટ ડિમાન્ડ વાળી ગાડી છે.
બંધ કરી દીધી છે, મળતી નથી. 100%.
જે અમને આની પ્રાઇસ આપણે મૂકેલી છે 7,15,000 રૂપિયા, એમાં બી આપણે નેગોશિયેબલ પ્રાઇસ કરી દઈશું અને ગાડી એક વન એન્ડ હેડ યુઝ માટે વપરાયેલી છે ગાડી.
વાહ, તો ફ્રેન્ડ્સ, 2018ની ZDI first honour, સારી એવી ડીઝલમાં, જેમ ધવલભાઈ કીધું એમ અત્યારે પેટ્રોલ જ અવેલેબલ છે. આ ગાડી તમે ક્યાંક ગોતવા જાવ ને સારી કન્ડિશન તો મળતી નથી, પણ અહીંયા પટેલ ઓટો કન્સલ્ટમાં હાજરમાં પડેલી છે ને એ પણ સારા એવા કલર સાથે. 7,15,000 પ્રાઇસ છે, પણ નેગોશિયેબલ છે. તમે રૂબરૂ આવીને કલરની ચોઈસેબલ અને નેગોશિયેબલ ધવલભાઈ સાથે બેસીને કરી શકો છો. તમારે ખાલી એટલું કરવાનું છે કે અહીંયા રૂબરૂ આવવાનું છે અને ઘણી બધી તમને ગાડી દેખાશે. સ્વિફ્ટ જ નહીં, બીજી ઘણી બધી ક્રેટા, ઇનોવા, XUV 500 જોઈએ એ ગાડી તમને હાજરમાં મળશે. તો આ ગાડી માટે તમારે કોલ કરવાનો રહેશે અથવા રૂબરૂ આવવાનું રહેશે. જોઈએ નેક્સ્ટ કાર.
તો ફ્રેન્ડ્સ, એના પછી છે સિયાજ, બહુ ચોકલેટ કલર છે, અત્યારે આ પણ ડિમાન્ડમાં છે. શું ડિટેલ છે ધવલભાઈ આની?
મોડલ છે આનું 2016ની વન ઓનર ગાડી છે, ZDI plus top model છે, ડીઝલ સ્માર્ટ હાઇબ્રિડ ગાડી છે, જેમાં એવરેજ આપણને 24, 25, 26 સુધીની એવરેજ આપણને આમાં મળી રહે છે ડીઝલ ગાડીમાં.
વાહ,
જેની આપણે પ્રાઇસ મૂકેલી છે 6.5 લાખ રૂપિયા. નેગોશિયેબલ પ્રાઇસ આપણે લાસ્ટ એન્ડ ફાઇનલ પ્રાઇસમાં આપી દેવાની 5,80,000 રૂપિયામાં, જે બેસ્ટ પ્રાઇસમાં આપણે કસ્ટમરને કરી આપશું, લાસ્ટ પ્રાઇસમાં આપણે.
બરાબર. તો આ ગાડી તમને મળવાની છે, 2016ની છે, 5,80,000 લાસ્ટ પ્રાઇઝમાં તમને આમાં મળશે. આમાં કોઈ પણ નેગોશિયેબલ નહીં થાય, ફિક્સ રેટ છે 5 ને 80. તો આ ગાડી જો કોઈ સિયાજ લવર છે તો એના માટે બેસ્ટ ડીલ મળશે. ઘણી બધી મેં પહેલા પણ કીધું છે કે અહીંયા તમે જુઓ ને, એકવાર એન્ટર થાવ ને તો તમને ખ્યાલ આવશે, ઘણી બધી ગાડી તમને અહીંયા અવેલેબલ છે, જેમાં ઇકો પણ છે, એ પણ હું આગળ વિડીયોમાં તમને બતાવવાનો છું. તો આ ગાડીની ડીલ માટે આજે જ કોલ કરો પટેલ ઓટો કન્સલ્ટ. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, કોઈને સીએનજી લેવી હોય, પેટ્રોલ પ્લસ સીએનજી, તો પણ ગાડી અહીંયા હાજરમાં મળશે ને એ પણ બલેનો જેવી. બલેનો અત્યારે બહુ સારી એવી એવરેજ સીએનજીમાં આપે છે ધવલભાઈ.
યસ.
તો શું ડિટેલ છે આની?
આનું મોડલ છે 2020ની વન ઓનર ગાડી છે, પેટ્રોલ સીએનજી ગાડી છે, જેનું વર્ઝન જેટા છે, પુશ સ્ટાર્ટ, પાવર મિરર, બધી સિસ્ટમ જનરલી એકચ્યુઅલી આવી જતી હોય છે જેટામાં.
વાહ, બરાબર છે.
જેની આપણે પ્રાઇસ મૂકેલી છે આની 6.5 લાખ રૂપિયા, જે આપણે નેગોશિયેબલ પ્રાઇસ છે. જે બી કસ્ટમરને આવશે, આપણે એને પ્લસ માઇનસ કરીને ગાડી આપી દઈશું.
2020ની છે, બરાબર ને?
20ની, હા,
2020ની છે, 6.5 લાખ રૂપિયા આની પ્રાઇસ છે ને એમાં પણ નેગોશિયેબલ થઈ જશે. આ ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં મળવાની છે. ઓનર કેટલા છે આમાં?
ફર્સ્ટ ઓનર ગાડી છે.
ફર્સ્ટ ઓનર ફ્રેન્ડ ગાડી છે, તો સારી એવી ડીલ મળશે. તમે લેશો ને તો સેકન્ડ ઓનર બનશો. 6.5 લાખ, એ પણ નેગોશિયેબલ. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, ઘણા બધા જે નાની ફેમિલી છે, ટુ વ્હીલના બજેટમાં અત્યારે ગાડી ગોતતા હોય છે, થોડુંક આગળ પાછળ કરીને એને ફોર વ્હીલ લેવી હોય છે અને એમાં પાછી petrol plus CNG company fitting જોતી હોય છે, તો એના માટે બેસ્ટ વેગેનાર છે.
યસ. હવે આની ડિટેલ છે, મોડલ 2018ની વન ઓનર ગાડી છે, 65,000 કિલોમીટર ડ્રીવન છે, પેટ્રોલ પ્લસ કંપની સીએનજી છે.
તો આની ડિટેલ શું છે? બરોબર છે.
ગાડી 65,000 કિલોમીટર ચાલેલી છે, જેનો ઇન્સ્યોરન્સ ફૂલ ચાલુ છે. જેની પ્રાઇસ આપણે મૂકેલી છે 4.5 લાખ રૂપિયા, પણ આપણે કસ્ટમરને બેસ્ટ રેટમાં last and final yes or નોમાં આપણી લાસ્ટ કિંમતમાં આપી દઈશું 4 લાખ રૂપિયામાં.
તો ફ્રેન્ડ્સ, આરસી બુકમાં મેન્શન આવશે સીએનજી, કેમ કે કંપની ફિટિંગ ગાડી છે. સારી એવી ડીલ મળવાની છે. 4 લાખ રૂપિયામાં આ ગાડી તમને મળવાની છે. વ્હાઇટ કલરમાં છે, સારી એવી કન્ડિશનમાં છે. તો આ ગાડી માટે આજે કોન્ટેક્ટ કરો. ધવલભાઈ તમને અહીં જોવા મળશે, પટેલ ઓટો કન્સલ્ટમાં ઓનર છે. સારી ગાડીની તમને ડીલ આપવાના છે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, આ બધી ગાડી કેવી છે? ઇકો છે, અર્ટિકા છે, આ પૈસા કમાઈને દેવાવાળી ગાડી છે, કેમ કે બહુ ભાડામાં છે, સ્કૂલમાં છે, આ ગાડી ચાલતી હોય છે. તો આ ગાડી 2022નું મોડલ દેખાય છે, સીએનજી વાળી. શું ડિટેલ છે ધવલભાઈ આની?
ઇકોની આપણે આની ડિટેલ છે, મોડલ 2022ની છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, જેન્યુઇન કિલોમીટર 28,000માં ચાલેલી છે અને કંપની સીએનજી ગાડી છે, જેની પ્રાઇસ આપણે મૂકેલી છે 6.5 લાખ રૂપિયા. કસ્ટમરને આપણે રૂબરૂ કોન્ટેક ઓફિસ આપણે કરશે તો એને નેગોશિયેબલ પ્રાઇસ 110% આપણે કરી આપીશું.
બરાબર છે. અને ધવલભાઈ, આપણી પાસે કોઈ એવી બોલેરો કે ગાડી તમે નથી રાખતા?
યસ, છે ને, આપણી જોડે બોલેરો બી છે, 2019ની વન ઓનર ZLX top model આપણી જોડે બોલેરો બી છે, જે આપણે નેક્સ્ટ ગાડી.
તો જો જો આપણે જોવું હોય તો અત્યારે તો જોઈએ ફ્રેન્ડ્સ બોલેરો ગાડી.
યસ, અવેલેબલ મળી જશે.
તો ફ્રેન્ડ્સ, આ છે મહિન્દ્રાની બોલેરો ગાડી. બહુ ખડતલ ગાડી આવે છે, આપણે દેશી ભાષામાં કહીએ ને, બહુ આ ગાડી પરફેક્ટ આવે છે, ખડતલ આવે છે અને આમાં આ જે રફ રસ્તામાં આના જેવું પરફોર્મન્સ એક ગાડીનું હોતું નથી.
નહીં.
શું ડિટેલ છે આની?
આની મોડલ છે 2019ની, વન ઓનર ગાડી છે, ZLX top model છે, 74,000 કિલોમીટર કંપની સર્વિસ રેકોર્ડમાં ચાલેલી છે, જેની પ્રાઇસ આપણે મૂકેલી છે 8,81,000 રૂપિયા. કસ્ટમરને આપણે લાસ્ટ એન્ડ ફાઇનલ પ્રાઇસમાં કરી દઈશું 8 લાખ રૂપિયામાં.
બરાબર છે. તો ફ્રેન્ડ્સ, 81,000નું આમાં ડિસ્કાઉન્ટ છે. 8,81,000 પ્રાઇસ છે, પણ આ તમે આવશો ને આપણો વિડીયોના માધ્યમથી તો 8 લાખ રૂપિયામાં નેટ આપી દેશે.
નેટ આપણે કરીએ.
તો 81,000નું બોલેરોમાં તમને ડિસ્કાઉન્ટ મળવાનું છે. સ્ક્રીન ઉપર નંબર છે, તમે ફોન કરીને આવી શકો છો. કોલ કરવાનો ટાઈમ રહેશે સવારે 10:30થી સાંજના 6 વાગ્યા સુધી. તો ડિસ્પ્લે ઉપર નંબર શો થાય છે, તો આજે જ કોલ કરો અને મળીએ આવા જ બીજા વિડીયો સાથે. જોયું ને ફ્રેન્ડ્સ, ઘણી બધી ગાડી મેં તમને બતાવી, જેમાં પોલો જીટી પણ હાજરમાં છે, વ્હાઇટ વેરના, બ્લેક વેરના તો છે, કિયા જેવી બ્લેક કલરની ગાડી તમને હાજરમાં જોવા મળી ફ્રેન્ડ્સ. અહીંયા ઇનોવા પણ છે, ક્રિસ્ટા જે ઓટોમેટિક અત્યારે બહુ મળતી નથી એ પણ છે, ફોર્ચ્યુનર છે. એટલી બધી ગાડીઓ હું કવર કરી શકતો નથી બધા વિડીયોમાં, કેમ કે વિડીયો લોંગ થઈ જાય. તો ઘણી બધી મેં ગાડી બતાવીને આ બધી બીજી બધી ગાડીની ડિટેલ માટે કોન્ટેક્ટ નંબર, એડ્રેસ આપ્યા છે. તો આ વિડીયો બહુ જોરદાર થયો છે ફ્રેન્ડ્સ. તમને કોઈ પણ ગાડી ગમતી હોય ને તો અંદર કોન્ટેક્ટ નંબર, એડ્રેસ આપેલા છે, તો આજે જ કોલ કરો. આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.